ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસોમાં ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ગાયત્રી ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
ચૈત્ર મહિનાની હાલ નવરાત્રી ચાલી રહી છે. શહેરના માઈ ભક્તો માઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી રહ્યા છે. ઠેર ઠેર માતાજીના અનુષ્ઠાન, હોમ, હવન અને યજ્ઞો થઈ રહ્યા છે. ભક્તો માતાજીની ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે શહેરના ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પણ આવો જ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે વિક્રમ સંવત બે હજાર એંસીને ચૈત્ર સુદ પાંચમ છે, હિન્દુ નવ વર્ષ છે. સાથે જ ચૈત્ર માસના પ્રારંભથી નવ દિવસ માતાજીની પૂજા ભક્તિના પવિત્ર દિવસોએ માઈ ભક્તો માતાજીની આરાધના કરે છે. આજે નવરાત્રિના પ્રારંભે વિવિધ મંદિરોમાં તથા ઘરોમાં ઘટ સ્થાપના કરવામાં આવે છે. જવારા વાવી પૂજન કરવામાં આવે છે. શક્તિના મુખ્ય ત્રણ રૂપોમાં સૌપ્રથમ બાળ સ્વરૂપે બાળા બહુચરાજી, યૌવન સ્વરૂપે મા જગદંબા તથા પ્રૌઢ સ્વરૂપે મા કાલીની પૂજા કરવામાં આવે છે. નવ દિવસ નવ શક્તિની ભક્તિ અનુષ્ઠાન આરાધના કરવામાં આવે છે. ચૈત્ર માસનું ખૂબ જ શાસ્ત્રોમાં મહત્વ છે, જેમાં ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યારે નવમા દિવસે ભગવાન વિષ્ણુએ સાતમા અવતાર ભગવાન રામ સ્વરૂપે અવતર્યા હતા. ચૈત્ર પૂર્ણિમાએ ભગવાન શંકરના અગિયારમા રુદ્ર અવતાર હનુમાનજી પ્રાગટ થયા હતા. આમ ચૈત્ર માસનું આગવું મહત્વ છે. આજે શહેરના ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે નવ દિવસ ગાયત્રી ચાલીસાનું પાઠ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર માસના રોજના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ગાયત્રી ચાલીસાનું પાઠ કરવામાં આવે છે, જ્યારે નોરતામાં નવ દિવસ સુધી નવ દિવસમાં એકસો આઠ ગાયત્રી ચાલીસાના પાઠ કરવામાં આવે છે તેમ કૃતિ પટેલે જણાવ્યું હતું.
અમે આ ચૈત્રી નવરાત્રિનું અનુષ્ઠાન કરીએ છીએ, દર વર્ષે કરીએ છીએ. નવ દિવસનું અનુષ્ઠાન હોય છે. અમે ગાયત્રી ચાલીસા કરીએ છીએ અને મંત્ર જાપ કરીએ છીએ.
બીજા કયા કયા કાર્યક્રમો રાખવામાં?
બીજા અમે દર અઠવાડિયે એટલે દર ગુરુવારે ગુરુ ગીતાનું પારાયણ રાખીએ છીએ. એ સિવાય અમે હવન કરીએ છીએ અને ઘરે ઘરે બી અમે જઈને હવન બી કરીએ છીએ. ગાયત્રી સ્વાધ્યાય પરિવાર જ ચલાવીએ છીએ.
તમારું નામ?
કૃતિ ઉમેશ પટેલ.